टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
જ્યારથી અમેરિકી રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે ભારત પર પચાસ ટકા ટેરિફ લગાવવાની વાત કરી છે, ત્યારથી ગુજરાતના મોટા ઉદ્યોગકારોની ઊંઘ હરામ થઈ ગઈ છે, કારણ કે ટ્રમ્પના નિર્ણયની સીધી અસર તેમના વેપાર પર પડશે તે નક્કી છે. પરંતુ ભારતીયો પીએમ મોદી સાથે મજબૂતાઈથી ઊભા છે. રાજનીતિ હોય કે પછી બિઝનેસ, અમરેલી હંમેશા પોતાનો આક્રમક અંદાજ દર્શાવતું રહ્યું છે. તેવામાં હવે અમેરિકાના ટેરિફ ટેરરિઝમ સામે અમરેલીમાં રોષ ફાટી નીકળ્યો છે. અમરેલીમાં ઇફકોના ચેરમેન દિલીપ સંઘાણીની આગેવાનીમાં અમેરિકા સામે વિશાળ રેલી યોજાઈ, જેમાં ટ્રમ્પ અને અમેરિકા વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા. અગાઉ તમે પાકિસ્તાન સામે લોકો રસ્તા પર ઉતર્યા હોય તેવું અનેક વખત જોયું હશે, પરંતુ અમેરિકા સામે આ પ્રકારનો વિરોધ પહેલીવાર જોવા મળી રહ્યો છે. વિરોધની આગ વચ્ચે દિલીપ સંઘાણીએ કહ્યું કે ટ્રમ્પ ભારત દ્વારા પ્રગતિને અવરોધવાનો પ્રયાસ કરી રહ્યો છે. અમરેલી અમરેલીના બજારમાં અમેરિકી વસ્તુઓની હોળી કરીને અમેરિકી ઉત્પાદનોના બહિષ્કારની અપીલ પણ કરવામાં આવી.
ભારતને મજબૂત કરવા માટે, આત્મનિર્ભર કરવા માટે અમેરિકાએ ટેરિફ નાખીને ભારતની આર્થિક સ્થિતિ નબળી બનાવવા જે પ્રયત્ન કરશે એની સામે ભારતની જનતા જાગૃત થઈને અમેરિકન પ્રોડક્ટનો વિરોધ કરે અને ભારતને મજબૂત કરે. મજબૂર નહીં, મજબૂત કરવાની દિશામાં સૌ કામે લાગે, એ જ સૌને અપીલ.
જે રીતે ટેરિફના કારણે ભારતને નુકસાન થશે તે રીતે અમેરિકા પણ નુકસાનીથી બચી શકવાનું નથી. ભારતમાંથી સસ્તા કપડાં, દવાઓ અને IT સેવાઓ અમેરિકન બજારમાં મોંઘી થશે, જેના કારણે ત્યાંના ગ્રાહકો અને વ્યવસાયોની સમસ્યાઓ વધશે. ભારતના સસ્તા ઉત્પાદનો પર આધાર રાખતી અમેરિકન કંપનીઓએ વૈકલ્પિક ગ્રાહકો શોધવા પડશે, જે કદાચ તેમને મળશે નહીં. અમેરિકન કંપનીઓને બીજા દેશોમાંથી મોંઘા ભાવે મળશે માલસામાન. આ સાથે અમેરિકામાં મોંઘવારી વધશે અને તેની અસર સીધી ગ્રાહકો પર પડશે, કારણ કે અમેરિકામાં વેચાતા સત્તાણું ટકા કપડાં અને જૂતા વિદેશી હોય છે. ટ્રમ્પના ટેરિફ વોરના કારણે દરેક અમેરિકનને વર્ષે ચોવીસો ડોલરનું નુકસાન થશે, કારણ કે અમેરિકામાં સો વર્ષમાં સૌથી વધુ સરેરાશ ટેરિફ દર અઢાર પોઈન્ટ ત્રણ ટકા સુધી પહોંચી ગયું છે. જો કે સામે ભારતીય વેપારીઓને પણ મોટા પાયે નુકસાન જશે, પરંતુ જો ભારતીયો અમેરિકા સામે મજબૂતાઈથી ઊભા રહેશે તો ટ્રમ્પને ભારત સામે ટેરિફ વોર મોંઘું પડી શકે છે. અમેરિકાની યેલ યુનિવર્સિટીના રિપોર્ટમાં કહેવાયું છે કે અમેરિકાના ટેરિફને કારણે બે હજાર પચીસમાં જ અમેરિકન તિજોરીને લગભગ પંદર લાખ કરોડનો ફાયદો થશે.
પરંતુ દરેક અમેરિકન નાગરિક પર એક પોઈન્ટ વીસ લાખનો વધારાનો કર બોજ પડશે. મહત્વનું છે કે ટેરિફ પાછળ ટ્રમ્પનો હેતુ અમેરિકાની વેપાર ખાદ્ય ઘટાડવાનો છે, પરંતુ તેનાથી વિપરીત અસર થશે અને આયાતમાં વધારાને કારણે આ અંતર વધી શકે છે. આ ટેરિફના કારણે ભારતને નુકસાન થશે તે અલગ વાત છે, પરંતુ અમેરિકનો પણ તેનાથી વધુ પ્રભાવિત થશે. અમારી વિશેષ રજૂઆતમાં આજે બસ આટલું જ. ફરી મળીશું આપને સ્પર્શતા મુદ્દા સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.